मैत्री हाय गोविंद ने हाय हाय आज जो 25 8 बजे कार्यक्रम को शुरू कर रहे हैं एक्चुअली मान्या माता जी ने कहा था माननगर में धरना करबा होय पधार बधारो होय गणेश जी को नमस्कार संग हिंदी अपन ने बता दियो है ना खबर आवाज उठावा चाहते हैं और जन आवाज ना दबाई जाए आवाज सरकार से दिला जाए धरना करें तो

આવી રીતે નાની નાની તો કરો આપણે મા બાપ જોઈએ આપણા ગુરુને માન આપતા હોય છે આપણા મા બાપ જોઈએ આપણે ગુરુને માનતા હોય છે નાનપણ જેવું શીખવાડવામાં આવે છે ગુરુ છે આપણા મા બાપ છે ઘરમાં માતા પિતા શીખવાડે અને ગુરુ ગુરુ છે એ અને

એટલે જ કોંગ્રેસમાં સ્ત્રીઓને માન સન્માન આપવામાં આવે છે અને આજે દાહોદમાં એ છ વર્ષની દીકરીનો જે પીખી નાખે છે એના માટે બાર દિવસના રિમાન્ડની શું જરૂર હતી જ્યારે પાંચ જેવું સત્ય સામે છે ત્યારે બાર દિવસના રિમાન્ડની શું જરૂર હતી હું તો હર્ષભાઈ સેધવીને અને ગુજરાતના મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે ગુજરાતના મુખ્યમંત્રીથી આપને તો મૃદુ અને સંવેદનાવાળા મુખ્યમંત્રી કહેવામાં આવે છે આજે આપની સંવેદના ક્યાં છે આજે આપના શબ્દો છે છ પાર્ટી માટે થઈ અને હું આપણા ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમે ઓલવેઝ ટીવી ઉપર આવીને કહેતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આ ચમરબંધીને જ્યારે કાચ જેવું શક્ય છે તો પાંચ દિવસના રિમાન્ડ શા માટે કેમ એને એવી કોઈ સજા કરી અને ગુજરાતની અંદર દાખલો નથી બેસાડવામાં આવતો જે ગુજરાતની ગરિમાને લાંછન લગાવવામાં આજે કહેવામાં અમે એ લોકો માંગ કરી રહ્યા છે કે ફોરેન્સિક રિપોર્ટ જે એઝિટીઝ હોય એ દીકરીના એવા જ આવવા જોઈએ એ દીકરી સાથે જે અણત્ય થયા છે એ ફોરેન્સિક એપમાં આવવા જોઈએ જે એમના સરકારી વકીલ છે એમને પણ આ દર્દી માટે થોડી સંવેદના રાખવી જોઈએ અને આ ધોધી નર્ટ જેવાની સજા આપશે એને એક પણ ફાંસીના માથે ચડાવશે તો કદાચ આ ગુજરાતની અંદર જે અત્યારે બે ગામ બળાત્કારની ઘટનાઓ વધી રહી છે એમાં અમે કોઈ બળાત્કારી હશે તો એના હોવાતા એવું એ જ વિસ્તાર અમારે આજે પંદર પંદર દિવસ આવીને આંદોલન કરવું પડે છે એટલા માટે કે એ દીકરીને ન્યાય લેપાવી શકે એના પરિવારને ન્યાય લેવાની શકે અમે માંગ કરી રહ્યા છીએ કે કલમો લાગતી હોય મર્ડરની જે કલમો લાગતી હોય એ તો લાગે જ પણ આ નરા ધર્મ જે વાસી કેમ કે આ આ આપણે રામાયણ અને મહાભારત જેવા ગ્રંથમાંથી સીતા આવ્યા છે આપણને કે સીતાજીનું ખાલી એક અપમાન રાવણે કર્યું હતું તો રામ ભગવાનના દૂત તરીકે હનુમાનજી ત્યાં ગયા અને લંકાને સળગાવી આપણે મહાભારતના શીખ્યું ભાજપમાં ઘણા લોકો હશે કે જે ક્રીષ્મપિતામાંની જેમ કદાચ કાંઈ કરી નહીં શકતા હોય બોલી નહીં શકતા હોય અને નજૂક ઘણા લોકો એવા હશે દ્રોણાચાર્ય જેવા કે જેમને બોલવાનો અધિકાર નહીં હોય અને ના ઈચ્છવા છતાં પણ જોવું પડતું હશે અને પણ ઘણા આજે ભારતીય જનતા પાર્ટીમાં એવા નેતાઓ પણ છે જે ધૂતરાષ્ટ્ર બનીને નજર સમક્ષ બધું ખબર છે કે બધું થઈ રહ્યું છે છતાં પણ દૂરક્રષ્ટની માફક એમની આંખો બંધ કરી દીધી છે અને એનું પરિણામ પણ આપણે જોયું છે કે એ લોકોએ હારનો સામનો કરવો પડ્યો હતો પણ આ વાતને હવે દબાવશું જ્યાં સુધી એ દીકરીને ન્યાય નહીં મળે એના પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે કોઈને કોઈ આંદોલનો કરતા રહીશું જય હિન્દ જયગાર